શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે પાટણ પહોંચી આવ્યો હતો. આજે હતી અમારે ખેલ મહાકુંભની તાલુકા કક્ષાની પાટણ કબડ્ડી અને કાલથી અમારે એક્ઝામ ચાલુ થાય છે બીટેકની, એટલા માટે કાલે પાટણ આવી ગયો હતો અને સવારમાં આવી ગયો છું અંબે ચા પીવા માટે બધા મિત્રો સાથે. અને નાસ્તો આવી ગયો છે અને ચા હવે આવવાની છે, તો બધા મિત્રો સાથે ચા નાસ્તો કરી લઈ અને પછી જવાનું છે જીમખાનામાં. આપણી કબડ્ડી રાખેલી છે તે મિત્રો સાથે. હા, ચા પાણી કરીને રિક્ષામાં બેસીને નીકળી ગયા છીએ. હવે જવાનું છે અમારે જીમખાને, ત્યાં અમારી મેચ છે પાટણ તાલુકાની કબડ્ડીની. અને કરણભાઈ સાથે છે. હું ને કરણભાઈ રિક્ષામાં બેસીને નીકળી ગયા છીએ. ઓલા મિત્રો બધા વાંચવા ગયા, અમે બે જઈ રહ્યા. હવે જીમખાને જઈને ત્યાં અમારી ટીમ બધી ભેગી થશે. અમે પહોંચશું ત્યાં સુધી બધા આવી જશે. ફૂલ ચડી ગઈ છે રિક્ષા, પાટણના રસ્તે દોડી રહી છે. અમે જીમખાને પહોંચી આવ્યા છીએ અને આવી ગયેલ છે બીજી ટીમો પણ, અંડર 14, 17 અને ઓપનની આજે પાટણ તાલુકાની ટુર્નામેન્ટ રાખેલ છે. ઓય રમેલ, અમારા ટીમ મેટ આવી ગયા છે. વિશાલ ફોન નથી ઉપાડતો. અમારી ટીમ પહોંચી આવી છે. Welcome, welcome. કેમ છો મેહુલભાઈ? બ્લોગર મેહુલભાઈ અમારે. કેમ છો? મજામાં? તમે હમણાં પ્રેક્ટિસ કરો બહુ. હે?
ચાલુ ને આપણે.
ક્યાંથી રમવાનું તમારે?
ટીમમાં.
આમાં જો ને બધા તો બરાબર અમારી ટીમમાં જ છે બધા ભાઈઓ. મેં તો કીધું અલગ, તમે અમને હરાવતા નહીં. વાંધો નહીં. અમારે અડધી હજી તો એક, બે, ત્રણ, ચાર, પાંચ જણા આવ્યા છે. વિશાલ ફોન નથી ઉપાડતો. ટીમ ધીરે ધીરે અમારી ભેગી થાય રહી હવે, એટલે વેટ કરાવી લઈએ. હા, બસ પાટણ અમે આવ્યા હતા રમવા માટે અને આ બે અમારા ગામના ડીએલએસએસમાં અભ્યાસ કરે છે, ભાવેશભાઈ અને ચિરાગભાઈ. ટીમનું વેઇટ થઈ ગયું છે અને લોડ પડી ગયા છે. પાંચ ઓપનની ટીમો આવી છે અને 14ની ગેમ ચાલુ છે. એમાંથી અમારા પ્લેયર નાની નાની બાકાજીકી બોલાવે રા. આઉટ હે, આઉટ હે. એ બેટ બોલ અમારા ગામ વારે નો કહી દઉં. હા, અમારા ગામનો યાર. બે આમાં બે પ્લેયર મારા ગામના. કે ભાસ હું ભાવે છે યાર, તું શું કરે છે? અમારા ગામના બે બંદા છે ડીએલએસએસમાં. એમનું ગ્રાઉન્ડ છે. સવારે રોજ ઉઠીને પ્રેક્ટિસ કરે છે અહીંયા. આજે સન્ડે છે. અરે કેચ, કેચ! આ કે ભાઈ કેપ્ચર થઈ ગયો, કેચ કેપ્ચર થઈ ગયો તારો કેચ. ભાવેશભાઈ, ભાઈ ભાઈ.
અરે કેચ! એ આ શું કરે છોટો? નાની નાની બાકાજી કી બોલાવે હેરા. પોચી પોચી ઢીલી પોચી. એ હું એ રમતો હો. કેચ! એ બે હાથે નહીં, એક હાથે, એક હાથે, એક હાથે કરવાનું. હા. એક હાથે આઉટ હે, ટપી આઉટ હે, કટ હે. અમ્પાયર શું હે? રિવ્યુ, રિવ્યુ. આઉટ હે ભાઈ, બહાર ગયો, ડાયરેક્ટ બહાર ગયો એટલે આઉટ. ડાયરેક્ટ બહાર ગયો. હા હા હા, હવે આઉટ, હવે આઉટ જો. कैसा गैप ढूंढा मैंने। देखिए कैसा गैप है, कैसा गैप, आप देख सकते हो। સારું, આરસીબી નો ફેન હે તો માહિર. Out out લો. નાસ્તોનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરી લીધો, પણ હજુ અમારી મેચ આવી નથી. 14 ને 17 બંને મેચો ચાલુ છે અને અમારા પ્લેયર બધા તૈયાર છે. પણ તું શું સાઈડમાં વચ્ચે ક્યાં આવો? જીમી આવી ગયો છે, ડાન્સ કરેલો જીમી ડાન્સર હે. મેચ આવશે જોઈ, હજી રાહ જોઈ રહ્યા. પહેલા 14 17 પૂરી થાય પછી ચાલુ થાય એમ છે. ઓપન ને ઓપનની પાંચ ટીમો છે. ઘણો ટાઈમ તો નથી લાગવાનો, પણ મેચ આવે ત્યારે થાય. હવે અમારા મેહુલભાઈ છે બ્લોગર. મેહુલભાઈ, તમે શું કહેવા માંગશો અમારા પ્રેક્ષકોને?
કબડ્ડીની ટુર્નામેન્ટ રમવા આવ્યા હતા અહીંયા. અત્યારે તે 8 વાગ્યાના આવ્યા છીએ, અત્યારે હજુ ચાલુ થઈ નહીં. બધા ભાઈઓને આ ભાઈએ ચાર વખત ડીશ લઈ લીધી.
બે વાર નાસ્તો કર્યો.
તો હજુ એમ કે હું ભૂખ્યો.
શરમાય હવે, શરમાય.
અને આપણા આ ફોરેસ્ટર સાહેબ
અજગર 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 આયા, ફોરેસ્ટર અજગર આયા.
ટીમમાં રમવા માટે થઈને બોલો, આજે આપણે બોલાવી દીધા એમ.
થોડાક ભાવ ખાય રા કા?
હા, ભાવ.
હા, ખાય રા, પણ હવે જતું હાલો હવે.
આઈફોન લાવી દીધો હતો, આઈફોન લાવી દીધો.
આઈફોન લીધો ત્યારે આવ્યો ને આવતો ને.
એમાંય 16.
ઓ ભાઈ ભાઈ, કમાણા ને હવે.
કમાઈ ગયા.
હા.
અને અરે ભાઈ પાંચ ડીશ ખાઈ ગયા, ચાર કેળા, તો હજી એમ કે ભૂખ લાગી છે.
કાંઈ વાંધો નહીં, મેચ જીતીને ખબર હશે. કેમ?
એવો જ મૂકવાનો.
એવો જ મૂકવાનો છે, રિયાલિટી.
પછી અમારી મેચ હતી તે પહેલાં અમે થોડું ઘણું કરી લીધું વોર્મઅપ અને કોમ્બિનેશન બેસાડી લીધું ભલે બધા પ્લેયરો સાથે. અને એક મેચ જીતીને પછી અમારી ફાઇનલ હતી પટણી સામે. પછી અમારી પટણી સામે ફાઇનલ આવી ગઈ, તો ફાઇનલ અમે પટણી સામે વન સાઈડ મેચ જીતી ગયા હતા.
આની રેડમાં પણ અલગ જ ગુસ્સોમાં આવો. અરે વાહ, અરે વાહ!
પછી અમે ફાઇનલ જીતી ગયા હતા અને પાટણમાં પણ મારી ફેન ફોલોઈંગ વધારે હતી. પછી બધા છોકરાઓ મારી આઈડી માંગતા હતા, તેથી બધાને મેં આઈડી લખી દીધી.
આ પહાડ કર દો.
આપણી આઈડી છે.
એ હે.
ઇન્સ્ટાની આઈડી ફોલો કરવાની.
તમારું ચાલુ લો. આ એનો ઓટોગ્રાફ કરાવો, બધાનો ઓટોગ્રાફ કરાવો.
આઈડી, ઇન્સ્ટા આઈડી મારા ભાઈ. અરે આમાં જોજો, આવી જાય અને ભાઈ કરવા દે. આપણી ઇન્સ્ટા આઈડી છે. જીરો હવે બરાબર ના વન. કબડ્ડી વિનર થઈને આવી ગયા છીએ અને મામા અને બાઈક લઈને નીકળી ગયા છીએ વિષ્ણુને મૂકવા માટે હોસ્ટેલ. તો હોસ્ટેલે મૂકી આવે. હવે ભણવામાં ધ્યાન દે તો ટોપો. ભણવાની બહુ વિષ્ણુભાઈ પહોંચ્યા છે હોસ્ટેલ. રોતો નહીં હો. ઉકલ છે ને. હાલો, રૂમમાં જવા દે. મોડો મોડો આવ્યો ને બાના બનાવ્યો તાવના ને બાવના. કોણે તારી રૂમમેટ વાળા આવે રહી આવે રે બધા તારી રૂમમેટ વાળા હે? રૂમ વાળા ગયા હે ભાઈ? ક્વેશ્ચન કોણ આવા ઉપર? હાલો, બતા તારી હોસ્ટેલ કેવી છે? ઓહો, આવડી મોટી એક જ રૂમ, મોટો હોલ હે.
હોલ બે ને નીચે ચાર રૂમ.
રૂમમાં કેટલા જણા ને?
અને અમે બારમાની અલગ, બારમાની બે રૂમ.
ત્યાં તારો બેડ આઈ રોય ઉપલ્યો લોકલ નાખી દો સામાન તો હવે.
કિશન મને રાખતો સામાન હું એમ સાહેબને મળી.
કિશન વવાનો લાગે, ટી શર્ટ તો વવાનું પહેર્યું.
23 જણા છે બહુવાના.
એવું હે? આ બધી ગેંગ હોવાની. ઓહો ગોપાલ, કેમ જાતો મસ્ત છે. હોવાની ગેંગ આવી ગઈ છે બધી.
એ આ કપ્તાન હે ટીમના ને આ બધા હોવાના હે. જાઓ ભણો હો, ભણો હવે. હોસ્ટેલથી પછી અમે આવી ગયા રિટર્ન મેલડીમાના દર્શન કરવા માટે. આજે રવિવાર હતો, તેથી મેલડીમાના દર્શન કરી લીધા. મિત્રો, બસ મેલડીમાના દર્શન કરીને પાછા આવી ગયા છે રૂમે. હવે જમી, નાહી ધોઈ અને સૂઈ જશું. અને મિત્રો, વ્લોગ સારો લાગ્યો હતો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.